રનિંગ અને એ કરતી તો મારાથી રનિંગ પણ નહોતું થતું, એટલી મારી ગંભીર ઇન્જરી હતી.
Very good. આ છે નારાયણ ફિઝિયોકેરનો કમાલ. નમસ્કાર દોસ્તો, હું છું દિવ્ય શ્રોફ, આપ જોઈ રહ્યા છો aim Achievers. આજે આપણી સાથે જશ્રીત દુબે સર, physiotherapist, અને એમના એક પેશન્ટ છે એરિકા. આવો આપણે એની સાથે સ્પોર્ટ્સ વિશે અને એમને જે ઇન્જરી થઈ હતી તો એ કેવી રીતના રિકવર થઈ અને હાલ એ નેશનલમાં ગોલ્ડ મેડલ જીતીને આવ્યા છે. એરિકાજી નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે. doctor સાહેબ નમસ્કાર.
થઈ ગયું, થઈ ગયું.
હા, આ છે હેરિકાબેન, જે વુશુ એટલે કે કરાટેની એક પદ્ધતિ છે, જેમ કે ટેકવન્ડો, તો એની અંદર એ નેશનલમાં ગોવા ખાતે ગોલ્ડ મેડલ જીતીને આવ્યા છે, જે મહિના બે મહિના પહેલાં ખૂબ જ પ્રેક્ટિસમાં ઇન્જર્ડ થયેલા. આવો એમની સાથે થોડી ગોષ્ઠી કરીએ. તમે જોઈ રહ્યા છો કે એમને કેટલું સારું થઈ ગયું છે. સાથે doctor સાહેબ છે, દુબે સાહેબ. હેરિકાજી,
યસ.
તમને ઇન્જરી કઈ રીતના અને ક્યાં થઈ હતી?
હું નેશનલમાં ગઈ હતી ત્યારે જ અમારી ગેમ છે જે વુશુ, એના અંદર થ્રોઈંગ સિસ્ટમ આવે, એની અંદર થ્રો લેવાની અમે પ્રેક્ટિસ કરતા હતા ત્યારે મને હિપ્સની અને નીની ઇન્જરી થઈ હતી.
જી, કેટલો સમય થયો?
લગભગ એક વર્ષ થયું હતું.
ઓકે, અને તમે પછી ક્યાં ટ્રીટમેન્ટ કરી એની ઇન્જરીની?
હમ. મને મારા ફ્રેન્ડ થ્રુ ખબર પડી કે અહીં ચાંદખેડામાં નારાયણ ફિઝિયો કેર છે, તો મેં સરની મુલાકાત લીધી અને ત્યારબાદ સરે મને છ મહિના સુધી સારી એવી ટ્રીટમેન્ટ આપી.
જી જી જી.
દેન મેં નેશનલમાં આ રીતે મેડલ મેળવ્યો છે.
કઈ કઈ જગ્યાએ મેડલ મેળવ્યો?
ગોવા હતી મારી national, Khelo India wushu woman leagues.
જી. હેરિકાજી,
Yes sir.
Injury કેટલી ગંભીર હતી અને તમને એવું લાગતું હતું કે હું ફરીથી ઊભી થઈ શકીશ અને ટુર્નામેન્ટમાં રમી શકીશ?
મારી ઇન્જરી બહુ વધારે થઈ ગઈ હતી. જ્યારે હું અમે પ્રેક્ટિસ કરતા હતા ને ત્યારે એકદમ હિપ્સ ઉપર પછડાઈ હતી.
જી.
ત્યારબાદ પછી મેં જ્યારે હું ફિઝિયોકેરમાં નથી આવી ત્યારે મેં ગ્રાઉન્ડ ઉપર જતી અને રનિંગ અને એ કરતી તો મારાથી રનિંગ પણ નહોતું થતું, એટલી મારી ગંભીર ઇન્જરી હતી. ત્યારબાદ સરે મને સરે રિહેબ કરાયું, પછી આઈસિંગ વગેરે જેવી ટ્રીટમેન્ટ આપી, પછી ત્યારબાદ મારું સારું થઈ ગયું.
કેટલો સમય અહીંયા તમે physiotherapy માં ટ્રીટમેન્ટ લીધી?
લગભગ ત્રણ ચાર મહિના ઉપર.
જી.
હમ.
doctor સાહેબ,
Yes sir.
હેરિકાબેનની તમે ટ્રીટમેન્ટ કરી, અત્યારે હાલ જોઈ રહ્યા છે કે ઘણું સારું છે, ગોલ્ડ મેડલ પણ જીતીને આવ્યા છે, તો એમને કેવા પ્રકારની ગંભીર ઈજાઓ હતી અને એને તમે શું ટ્રીટમેન્ટ આપી?
જ્યારે હેરિકાબેન અહીંયા ક્લિનિકમાં આવ્યા હતા ત્યારે સૌથી પહેલાં તો એમનું થોરો અસેસમેન્ટ લેવામાં આવ્યું હતું, જે અહીંયાના દરેક પેશન્ટનું કરવામાં આવે જ છે. એ એક એ નિયમ છે સર કે તમે ઈજાને ત્યાં સુધી ઓળખી ના શકો જ્યાં સુધી તમે એને જાણ્યા નથી. તો સૌથી પહેલાં એની ઈજા જાણવી પડે છે કે શું ઇન્જરી બેઝિકલી થઈ છે. તો થોરો અસેસમેન્ટ પછી એ ખબર પડી કે એમના હિપ મસલ્સ જે પછડાયા છે એના કારણે ખાસા વીક થઈ ગયા છે, ત્યાં ટ્રિગર પોઈન્ટ્સ પણ બની ગયા હતા. અને એના પછી એમના નીમાં, બંને નીમાં જમ્પર્સ ની કરીને એક સિન્ડ્રોમ હોય છે, એની અસર જોવા મળવામાં આવી હતી.
જી જી
એના પછી એનું એક પ્રોપર રિહેબ પ્રોટોકોલ બન્યો હતો, જે ટેલરમેડ હતો ફક્ત અને ફક્ત હેરિકાબેન માટે. એનામાં એમની હિપ સ્ટ્રેન્થનિંગ અને ની સ્ટ્રેન્થનિંગની સાથે આખા લોઅર લિમ્બ એટલે કે પગની સ્ટ્રેન્થનિંગ અને એમના કોર મસલની પણ સ્ટ્રેન્થનિંગ કરવામાં આવી હતી. હવે તમને સવાલ એ થશે કે જો એમને આ બે જગ્યાએ જ ઇન્જરી થઈ છે તો કેમ ઓવરઓલ સ્ટ્રેન્થનિંગ કરવામાં આવી? તો એનું કારણ છે કે એમની જે રિક્વાયરમેન્ટ છે, એમની રિક્વાયરમેન્ટ એ હતી કે એમનું રિટર્ન ટુ પ્લે થાય એમના સ્પોર્ટ્સ પ્રત્યે, જે છે વુશુ. વુશુમાં એમને બે વસ્તુ હોય છે, એક ફાઇટ હોય છે અને એક ઇવેન્ટ હોય છે.
જી
ફાઇટ માટે તમે સ્ટ્રેન્થ લાવી શકો, પણ ઇવેન્ટમાં જે કોરિયોગ્રાફી હોય છે એનામાં તમારે કોર સ્ટ્રેન્થનિંગ અને ઓવરઓલ બોડીની ફ્લેક્સિબિલિટી પણ જવાબદાર હોય છે. તો જે ઇન્જરીના કારણે એ જતી રહેલી, તો એના ઉપર પણ ફોકસ કરવામાં આવેલું, જેથી એમની જે ગેમ છે વુશુ, એની એ બંને ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરી શકે અને આગળ જઈને એ મેડલ લાવી શકે અને દેશને પણ ગૌરવ પ્રદાન કરી શકે. તો એ જ રીતે કરેલું, એ પ્રમાણે કરવામાં આવેલું. ને એના પછીની ફર્સ્ટ ટુર્નામેન્ટ, જ્યારે અહીંયા એમનું રિહેબ કમ્પ્લીટ થયું, એના પછીની એ ફર્સ્ટ ટુર્નામેન્ટ જે ગોવામાં રમવા ગયેલા, ખેલો ઇન્ડિયા વુમન્સ વુશુ લીગ, એનામાં એ મેડલ લઈને આવ્યા, જે નારાયણ ફિઝિયો કેર માટે ખૂબ જ ગર્વની વાત છે.
જી. હેરિકાબેન, તો નેક્સ્ટ goal શું તમારો?
નેક્સ્ટ goal કે નેશનલ ગેમ આવી રહી છે અત્યારે જે દેહરાદૂન, બસ સારી એવી તૈયારી કરી અને નેશનલ ગેમમાં મેડલ મેળવીએ, બસ એ જ છે.
જી. સાહેબ વિશે આ થેરાપી સેન્ટર જે છે, physiotherapy સેન્ટર, એના વિશે શું કહેવું છે તમારે?
જ્યારે હું પહેલી વખત આવી હતી આ સેન્ટરમાં ત્યારે આમ સરને જોઈને થોડું એવું લાગ્યું હતું કે સર થોડા સ્ટ્રીક હશે, પણ સરે જે અમારી સાથે કોપઅપ કર્યું, સરનું જે બિહેવિયર અમારી જોડે રહ્યું અને સરની જે ટ્રીટમેન્ટ જે સરે આપી એ સૌથી બેસ્ટ ટ્રીટમેન્ટ હતી.
જી.
આના જેવું ક્યાંય ટ્રીટમેન્ટ નહીં મળી રહે.
હેરિકાજી, Narayan physio care જે છે ઇન્સ્ટિટ્યૂટ, તો એના વિશે તમારે શું કહેવું છે?
Yes sir. હમ જ્યારે હું આવી અહીંયા નારાયણ ફિઝિયો કેરમાં ત્યારે મને લાગ્યું હતું કે, કેમ કે હું ત્રણ ચાર ફિઝિયોમાં ઓલરેડી જઈને આવી હતી, મારી ઇન્જરી જે મટી ન હતી અને ત્યારે હું આવી, ત્રણ ચાર સેશન લીધા એ પછી જ મને સારું એવું લાગવા લાગ્યું હતું.
જી.
પહેલાં હું રનિંગ નથી કરી શકતી, ધીમે ધીમે સરે મારી સ્ટ્રેન્થનિંગ કરાવ્યું અને હું રનિંગ પણ મેં સ્ટાર્ટ કરી નારાયણ ફિઝિયો કેરના કારણે. પછી સર અત્યારે કેવું, ફિઝિયોમાં જઈએ તો કોઈ તમારી ગેમ વિશે એના વિશે પૂછતા નથી, પણ સરે પર્સનલી મને મારી ગેમ વિશે પૂછ્યું, મારી ગેમ જોઈ એન્ડ then સરે મારી ગેમ ઉપર લઈ અલગ અલગ મને સ્ટ્રેન્થનિંગ કરાવી, કોર એક્સરસાઇઝ કરાવી અને મારું મેડલનું કારણ એક જો મોટું હોય તો એ નારાયણ ફિઝિયો કેર જ છે. જો હું અહીંયા ન આવી હોત તો શાયદ મારું મેડલ પણ ના હોત, કેમ કે મારી ઇન્જરી આટલા ટૂંક સમયમાં સારી કરવી એનું શ્રેય માત્ર ને માત્ર સરને જ જાય છે અને નારાયણ ફિઝિયો કેરને જાય છે.
આ રોબોટિક સ્પાઇનલ ડીકમ્પ્રેશન છે, જે કમરની ગાદી દબાઈ ગઈ હોય, નસ દબાતી હોય, હાડકાઓની વચ્ચે ગાદી દબાઈ હોય એનામાં છે. આ અત્યારની વર્લ્ડમાં સૌથી લેટેસ્ટ ટેકનોલોજીની મશીન છે. તમે અહીંયા જોઈ શકો છો, અલગ અલગ પેટર્ન્સ હોય છે, એનામાં તમે અલગ અલગ રીતે મોબિલાઇઝેશન કરી શકો છો. પેટર્ન્સમાં જઈને પેટર્ન સિલેક્ટ કરવાની હોય છે. પછી જે તમારે આ કમરની ટ્રીટમેન્ટ આપવી છે તો L one, L two, L three, L four, L five એ દરેક જેટલા પણ કમરના લેવલ છે લેવલ છે એના પર હું ટ્રીટમેન્ટ આપી શકું છું. સીધા સૂઈને આપવી છે, ઊંધા ઊંઘીને આપવી છે, એ કરી શકાય છે. એ કરે છે. પછી મશીન એની જાતે જ જે છે, હા, એની જાતે જ એનો એંગલ જે સેટ કર્યો છે, જે અત્યારે તમને આ દેખાય છે ને, એ પોતાની રીતે જ એ રીતે એંગલ સેટ કરશે કે એ વાળા એના ઉપર પહોંચે.
એપ્લાય કરે છે. હા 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 હા
પછી મારે જે પ્રમાણે ગાદી દબાઈ રહી છે એ પ્રમાણે હું પણ ચેન્જ કરી શકું છું. આ એની રીતે ટ્રીટમેન્ટ ચાલુ કરે છે. પછી એનામાં આ પોતાની જ રીતે દરેક એંગલ સેટ કરી લે છે, જેનાથી તમારી જે ગાદી જ્યાં દબાતી હોય એને એકદમ વિપરીત દિશામાં એ ખોલી દે અને પછી એને ખેંચે છે. અને જોડે જોડે અહીંયા આપણે બીજા પિલોઝ પણ મૂકેલા છે, જેના કારણે પગના જે સ્નાયુઓ છે એના પર કોઈ ઇશ્યુ નથી આવતો. હવે આ મશીન ઘણી ઇફેક્ટિવ છે, ક્વિક રિલીફ આપે છે. જૂનાથી જૂના કેસો જે હોય છે કમરના એનામાં આપે છે. સર્જરીઝને પણ આ પ્રિવેન્ટ કરી દે છે. તમારે જો ગાદી દબાતી હોય, ઝંઝણાટીને થતું હોય તો આ મશીન પર ટ્રીટમેન્ટ લેવાથી, આની જોડે બીજી જે અહીંયા ક્લિનિકમાં એડવાન્સ અપ્રોચીસ ચાલી રહ્યા છે એ ટ્રીટમેન્ટ લેવાથી કમરના દુખાવામાં ત્વરિત રાહત મળે છે.
જી.
બા જ્યારે આવ્યા હતા ત્યારે એમની પહેલી આંગળી જે છે એ ઉઠી જ નથી રહી.
હમ
એ હંમેશા પહેલાં આ ત્રણ આંગળીઓ નીચે રહેતી હતી અને એ ઉઠતી હતી. હવે થોડા ટાઈમની ટ્રીટમેન્ટ પછી એમની જે આંગળી છે એ સીધી થવા લાગી છે અને ઇવન ઊંધું ફરીને પણ એ આંગળીને સીધી કરી શકી રહ્યા છે, જે મુવમેન્ટ નથી ત્યારે.
જી.
બા, આંગળી સીધી કરો. આપણે જે, હા, આંગળીની એ જે મુવમેન્ટ છે એ કરી રહ્યા હતા આવ્યા ત્યાં.
એટલે પહેલા એકદમ વળેલી રહેતી હતી કે એમ સીધી રહેતી?
હા, પહેલાં થતી જ નથી, મુવમેન્ટ જ નથી થતી. આપણી બધી આંગળીઓ સીધી થઈ જાય ને, એમની પહેલી આંગળી નથી સીધી થતી, બાકી બધી થઈ જતી હતી.
હમ હમ.
એટલે હવે એમની આ મુવમેન્ટ ચાલુ થઈ છે. એડવાન્સ અપ્રોચીસ આપણે અહીંયા જે છે, ડ્રાય નીડલિંગ છે, ફેરાડિક કરંટ છે, ઇન્ટરમિટન્ટ ગેલ્વેનિક કરંટ છે, મસાજ જે ટેકનિક છે બધી જે advance active release therapy, passive release therapy અને એડવાન્સ સ્ટ્રેન્થનિંગ અને મોબિલાઇઝેશન ટેકનિક્સથી અત્યારે એમને ઘણું સારું છે. પહેલાં અહીંયા એમને એક છે ને ખાસો મોટો સોજો રહેતો હતો. અહીંયા છે ને આખો એક પરપોટા જેવો, બબલ જેવો સોજો રહેતો હતો, જે અત્યારે સાવ ઓછો થઈ ગયો છે અને એમનો દુખાવો નહીવત થઈ ગયો છે.
જી, કેવું કેવું લાગે છે હવે?
થોડો દુખા દુખાવો ઓછો થઈ ગયો.
aim Achievers ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.